નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel only V info ન્યૂઝની અંદર. મિત્રો, વરસાદને લઈને સૌથી મહત્વના સમાચાર મિત્રો આવ્યા છે સામે. મિત્રો, આજે 25/8/2024ના રોજ મિત્રો ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગ દ્વારા મિત્રો આજે રવિવારના રોજ મિત્રો હવામાન લઈને કેટલીક મહત્વની અપડેટ સામે આવી છે. મિત્રો, અપર લો પ્રેશર સર્ક્યુલેશન સર્જાવાના કારણે મિત્રો મધ્યપ્રદેશ અને ગુજરાતના વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આગામી 5થી 6 દિવસ દરમિયાન કરવામાં આવી છે. તો ગઈકાલે પણ 120 તાલુકાની અંદર મિત્રો ભારે વરસાદ જોવા મળ્યો હતો, જ્યાં મિત્રો 100થી કરીને અંદાજિત 300 mm જેટલો વરસાદ મિત્રો 120 તાલુકામાં વરસ્યો હતો. ત્યારે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર આજે, આવતીકાલે અને એના પછી એટલે કે આવનારા 3થી 4 દિવસ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો ગુજરાતના કયા વિસ્તારની અંદર મિત્રો ભૂક્કા કાઢી શકે તેવો વરસાદ વરસી શકે છે? મિત્રો, ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, જો તમે મિત્રો તેમાં અંદર રાજસ્થાન, ગુજરાત અને મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના વિસ્તારની અંદર રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જ્યારે મિત્રો ગઈકાલે પણ કેટલાક ગુજરાતના જુદા વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો હતો. તેમજ મિત્રો આવનારા દિવસોની અંદર મિત્રો 25, 26, 25 તારીખના રોજ પણ મિત્રો ગુજરાત હવામાન વિભાગ દ્વારા તેમજ 26 તારીખ, 27 તારીખ, 28 તારીખ સુધી ગુજરાતની અંદર અને 29 તારીખ સુધી ગુજરાતના જુદા જુદા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની વાત કરવામાં આવી છે, આગાહી આપવામાં આવી છે. તો મિત્રો આજના વિડીયોમાં જોઈશું કયા વિસ્તારની અંદર વધારે વરસાદ છે, તેમજ મિત્રો કયા કયા વિસ્તારની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તમામ મિત્રો અપડેટ આજના વિડીયો અંદર મેળવીશું. તો મિત્રો વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ પર આપ નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરશો. તો મિત્રો અહીંયા જુઓ મેપની અંદર, તો મિત્રો ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, આ બાજુ મહારાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાં મિત્રો રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો જે સિસ્ટમ છે દરિયામાંથી ઉદ્ભવેલી સિસ્ટમ મિત્રો આ જે 4 રાજ્યો પર મિત્રો સક્રિય થઈ છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો ગઈકાલની વાત કરવામાં આવે તો રાજસ્થાનના મોટા ભાગના વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ એટલે કે મેઘમહેર તાંડવ જોવા મળ્યું હતું. આ બાજુ મધ્યપ્રદેશની અંદર પણ મેઘ તાંડવ જોવા મળ્યું હતું. ત્યારે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતના જુદા જુદા વિસ્તારોની અંદર મિત્રો ગઈકાલે ભારે વરસાદ જોવા મળ્યો હતો. દક્ષિણ ગુજરાતમાંથી ભારે વરસાદ વરસ્યો હતો. મિત્રો ગઈકાલની વાત કરવામાં આવે તો મિત્રો ગઈકાલની તારીખ ના 24 તારીખના 24 કલાકના રિવ્યૂ જોઈએ વરસાદના લઈને, તો મિત્રો આજે તારીખ છે 25/8, તો 25/8ના અંદાજે જોઈએ છેલ્લા 24 કલાકના વરસાદનો મેપ જોઈએ તો મિત્રો વલસાડની અંદર ભારે વરસાદ જોવા મળ્યો હતો. વલસાડની અંદર વાપી, કપરાડા અને પારડી આ 3 તાલુકાની અંદર મિત્રો 300 કરતાં પણ વધુ વરસાદ, 300 mm કરતાં પણ વધુ વરસાદ એટલે કે મિત્રો જોવા જઈએ તો 10 ઇંચ કરતાં પણ વધારે વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત મિત્રો સુરત, નવસારી, વલસાડ, વલસાડ જે જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર પણ મિત્રો 200થી કરીને 300 સુધી એમએમ જેટલો વરસાદ, એટલે કે મિત્રો 7થી 10 ઇંચ જેટલો ભારે વરસાદ જોવા મળ્યો હતો છેલ્લા 24 કલાકની અંદર. આ ઉપરાંત મહેસાણાના વિજાપુરની અંદર, વલસાડ, તાપી, સોનગઢ, ઉમરાણા આ જે વિસ્તારો છે ત્યાં, એટલે કે મિત્રો 28 જિલ્લાઓની અંદર મિત્રો તમે જુઓ મેપની અંદર, જેની અંદર છે વલસાડ, સોનપર, ઉમરગઢ, છોટાઉદેપુર, વ્યારા, માંગરોળ, વાંસડા, કપડવંજ, સાગબારા, વાઘઈ, ડાંગ, આહવા, સુબીર, કડી, ગરબાડા, મેંસા, જેતપુર, ખાનપુર, કામરેજ, ઓલપાડ, કાંકવાડ અને તાલારા આ જે વિસ્તારો છે ત્યાં મિત્રો 100 એમએમ કરતાં પણ વધારે, એટલે કે મિત્રો 3 ઇંચથી કરીને મિત્રો 12 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. બાકીના અન્ય જે વિસ્તારો છે 120 તાલુકા, એટલે કે મિત્રો 100 જેટલા તાલુકાની અંદર મિત્રો સાર્વત્રિક વરસાદ ગઈકાલે મિત્રો જોવા મળ્યો હતો. તો મિત્રો ભારતીય હવામાન વિભાગ દ્વારા હજી પણ આગામી દિવસો અંદર વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો આજે તારીખ છે 25/8ના રોજ, તો 25 તારીખના અપડેટ મુજબ જોઈએ તો ગુજરાતના 4 જિલ્લાઓની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અમરેલી, ભાવનગર, ભરૂચ અને સુરતની અંદર મિત્રો આજે પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને ત્યાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. મિત્રો ભારતીય હવામાન વિભાગ દ્વારા અને ગુજરાત હવામાન વિભાગ દ્વારા માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે પણ સૂચનો આપવામાં આવે છે, કારણ કે દરિયાની અંદર સર્જાયેલું લો અપર પ્રેશર અને વાદળોના ઘટના કારણે મિત્રો સિસ્ટમ મંડરાઈ છે અને ભૂક્કા બોલાવી શકે તેવી સિસ્ટમ છે. આ ઉપરાંત મિત્રો તમે જુઓ તો મોરબી છે, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, બોટાદ, આ ઉપરાંત અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી આ વિસ્તારની અંદર મિત્રો તમે જોવા જશો તો ત્યાં મિત્રો યલો એલર્ટ આપવામાં આવી, ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે મિત્રો છૂટાછવાયા વિસ્તારોથી ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત મિત્રો તમે જુઓ તો યલો એલર્ટ અંતર્ગત મિત્રો સૌરાષ્ટ્રના જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર, આ ઉપરાંત કચ્છના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા આ જિલ્લાની અંદર મિત્રો યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યાં મિત્રો છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતા રહેલી છે. એટલે કે મિત્રો આજે જ વાત કરવામાં આવે 25 તારીખના રોજ પણ ગુજરાતના સાર્વત્રિક વરસાદ સાથે મિત્રો કેટલાક દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો 26 તારીખના રોજ પણ મિત્રો એ મુજબ જોવા જઈએ તો આજે અને આવતીકાલે 25 અને 26 તારીખના અંદર બંને દિવસો દરમિયાન મિત્રો સિસ્ટમ જ્યાં પણ એક્ટિવ થશે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. જેની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે તેમજ મિત્રો ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર મિત્રો યલો એલર્ટ આપવામાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત વાત કરવામાં આવે અન્ય વિસ્તારોની અંદર તો 27 તારીખના મેપ ગુજરાત હવામાન વિભાગની આગાહી જોવા જઈએ તો 26, 27 તારીખના રોજ મિત્રો આ સિસ્ટમ છે થોડી મિત્રો આગળ વધે છે અને ગુજરાત ઉપરથી વરસાદનો જોર મિત્રો ધીમો પડે છે. જેની અંદર 26 તારીખના અપડેટ મુજબ કચ્છ, મોરબી, જામનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ આ વિસ્તારની અંદર ભારે વરસાદની શક્યતા રહેલી છે. એટલે કે મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવે છે. આ ઉપરાંત અન્ય વિસ્તારોની અંદર ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતના અને સૌરાષ્ટ્રના દરિયા કિનારા વિસ્તારની અંદર મિત્રો યલો એલર્ટ આપવામાં આવે છે. ત્યાં મિત્રો વાદળછાયા વાતાવરણ સાથે ભારે વરસાદની શક્યતા રહેલી છે. તેમજ મિત્રો 28 તારીખના રોજ પણ મિત્રો સિસ્ટમ છે એ કચ્છ તરફથી રાજસ્થાન તરફ અને પૂર્વ દક્ષિણ પશ્ચિમ તરફ જવાના કારણે મિત્રો ગુજરાત પરનો વરસાદી માહોલ થોડો ધીમો પડે છે. જેની અંદર કચ્છની અંદર તેમજ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યાં મિત્રો ભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે તેમજ મિત્રો સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓની અંદર મિત્રો યલો એલર્ટ અંતર્ગત મિત્રો ભારે વરસાદ વરસી શકે છે. ત્યારે ઉત્તર ગુજરાતની અંદર મિત્રો વરસાદમાંથી રાહત જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો 28, 29 તારીખના રોજ પણ મિત્રો કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદની શક્યતા રહેલી છે. એટલે કે મિત્રો આવનારા 5થી 6 દિવસ દરમિયાન ગુજરાતની અંદર અપર લો પ્રેશર સિસ્ટમ વધુ સક્રિય થવાના ભૂક્કા બોલાવી શકે તેવા વરસાદની શક્યતા રહેલી છે. તો મિત્રો આજના વિડીયો બસ આટલું જ. વધુ અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ રહેશો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.